ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓએ મોઢેરા સૂર્ય મંદિર અને રાણીની વાવની શિલ્પકળાનો અભ્યાસ કર્યો. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા તારીખ ચાર ત્રણ બે હજાર પચીસના રોજ મોઢેરા સૂર્ય મંદિર અને રાણીની વાવ ખાતે એક શૈક્ષણિક અભ્યાસ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રવાસ દ્વારા વિદ્યાર્થીઓએ ભારતીય નાટ્ય, સંગીત અને નૃત્ય સંસ્કૃતિના પ્રાચીન પ્રતીકોનું મૂલ્યાંકન કર્યું. મોઢેરા સૂર્ય મંદિર અને રાણીની વાવ માત્ર વિશ્વવિખ્યાત સ્થાપત્ય અને શિલ્પકળા માટે જાણીતા નથી, પરંતુ નૃત્ય અને સંગીતલક્ષી શિલ્પો માટે પણ મહત્વપૂર્ણ છે. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓએ અહીં ભરત મુનિના નાટ્યશાસ્ત્ર અને નંદિકેશ્વરના અભિનય દર્પણમાં વર્ણવેલા નૃત્ય મુદ્રાઓ અને સંગીતલક્ષી ચિત્રોનો અભ્યાસ કર્યો. શિલ્પોમાં સંજીવિત નૃત્ય અને સંગીત. વિદ્યાર્થીઓ માટે આ પ્રવાસ ખૂબ જ રોમાંચક સાબિત થયો. મંદિર અને વાવની દિવાલો અને સ્તંભો પર કંડારેલા નૃત્ય મુદ્રાઓ, હસ્તમુદ્રાઓ અને વિવિધ વાદ્યો, વીણા, પખાવજ, શંખની હાજરી જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. અહીં દર્શાવવામાં આવેલ ત્રિભંગી, અલસ્ય, સોળશૃંગાર જેવી નૃત્ય ભંગિમાઓ એ સાબિત કરે છે કે હજારો વર્ષ પહેલાં પણ ભારતીય નૃત્ય અને સંગીત વિદ્યાનો ઊંડો વિકાસ થયો હતો. યુનેસ્કોની વિશ્વ ધરોહર જાહેર કરાયેલી રાણીની વાવ એ માત્ર એક ઐતિહાસિક સ્મારક જ નહીં, પણ કલા અને કથાકથનની મહાન પરંપરાનું પ્રતીક છે. વિદ્યાર્થીઓએ પુસ્તકીય જ્ઞાન અને શાસ્ત્રીય સંદર્ભોને પ્રત્યક્ષ શિલ્પોમાં અનુભવી, જેનાથી તેમની સમજ વધુ વિકસિત થઈ. ફેકલ્ટીના પ્રાધ્યાપકો અને સંશોધકોએ પણ આ અભ્યાસ પ્રવાસને સખત જરૂરી ગણાવ્યો. આ પ્રવાસ દ્વારા વિદ્યાર્થીઓએ ભૂતકાળમાં ઝાંખી કરી અને હાજરતોએ ભારતની સાંસ્કૃતિક અને શાસ્ત્રીય પરંપરાને જીવંત રાખવાનો સંકલ્પ કર્યો. રિપોર્ટર દિશા ગાંધી, તહેલકા ન્યૂઝ, વડોદરા.
Sing. Take that. Take that, take that, take that, take that.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના વિદ્યાર્થીઓ ચાર માર્ચ બે હજાર પચીસના રોજ એજ્યુકેશન ટૂર અંતર્ગત વર્લ્ડ હેરિટેજ સાઇટ રાણકી વાવ, પાટણ અને મોઢેરા સ્થિત સૂર્ય મંદિરની મુલાકાત લીધી. આ બંને હજારો વર્ષ જૂના મંદિરોની અંદર ભરતમુનિના નાટ્યશાસ્ત્ર અને અભિનય દર્પણની અંદર વર્ણિત જે ડાન્સની, નૃત્યની મુદ્રાઓ છે, ઇવન એની સાથે વાદ્યો છે, એના મૂર્તિઓ આ મંદિરોની અંદર પ્રસ્થાપિત થયેલી છે. તો આ સાઇટને જોવાથી અમારા વિદ્યાર્થીઓની અંદર મૂર્તિકલાની અંદર જે અમારા વાદ્યો અને નૃત્યનું જે શિલ્પ કરવામાં આવેલું છે એના વિશેની માહિતી મળે અને એ સિવાય સાથે સાથે ભારતીય સંસ્કૃતિ અને ભારતીય જ્ઞાન પરંપરાને સાથે જોડી અને આ વિદ્યાર્થીઓ આનું અભ્યાસ કરે એ માટે આ એજ્યુકેશન ટૂરનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓ સફળતાપૂર્વક આ એજ્યુકેશન ટૂરને તે લોકોએ માણી અને ત્યાં ઘણો બધો આ મૂર્તિકલાનો અને વાદ્યોનો, નૃત્યની મુદ્રાઓનો અભ્યાસ કર્યો. હું professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.